જય શ્રી રામ મિત્રો, પહોંચી ગઈ હવાના પોરમાં, નવ વાગી ગયા અત્યારે. પહોંચી ગયા છે કુંવરવા સીએનજી પંપે, ગુજરાત ગેસ. તમે આ સીએનજી પુરાવી રહ્યા છીએ બ્લુ આઈમાં અંકલ સાથે. જોઈ લ્યો, અંકલ મોબાઈલમાં મતે હવાર હવારમાં. ને અમે અહીંથી જાય છીએ રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો રસ્તામાં બની રહેજો, આગળ શું તમને જોવા મળે છે, શું અમે જોઈ છીએ તે બધું તમને બતાવશું. તો આ કંઈક નજારો છે કુંવરવા ચોકડીનો, તમે જોઈ શકો છો. રાજકોટ નેશનલ હાઈવે છે આ, રાજકોટ અમદાવાદ ને કુંવરવા ચોકડી આવેલી છે. ત્યાં અમે સીએનજી પુરાવા ઊભા છીએ. તાવડિયા છે કંઈક રાજકોટનો મેન હાઈવે નો નજારો તમે જોઈ લ્યો. રાજકોટ પહોંચી ગયા, એ સવારના વાગી ગયા સાડા દસ. ને આ છે ઇન્ડિયન પેટ્રોલ પંપ. પંપની બાજુમાં જ આવેલું છે શ્રી ગેલ કૃપા ગાંઠિયા હાઉસ. તો અમે ત્યાં નાસ્તો કરવા માટે ઊભા રહ્યા હતા. આ છે ગેલ કૃપા નાસ્તો હાઉસ, જોઈ લ્યો. તો તમે ગમે ત્યારે ભાવનગર આવતા હો તો નાસ્તો કરવાનું અહીંયા ભૂલતા નહીં મિત્રો. જોઈ લ્યો, ગરમા ગરમ ગાંઠિયા બનાવે આપણા માટે. વણેલા કીધા, ફાફડા કીધા? વણેલા નાખી દીધા. ગાંઠિયા આપણા તૈયાર થઈ જાય. શું નામ ભાઈ તમારું? અશોકભાઈ. કઈ જગ્યાએ છે આપણું આ એડ્રેસ?
રાજકોટ.
રાજકોટ ચોકડી.
ના, રાજકોટ પૂરા બસ સ્ટેન્ડ.
રાજકોટ બસ સ્ટેન્ડ આગળ હે? રેડી.
આવો છે.
ને શું શું બનાવો તમે?
ગાંઠિયા, ચીજ, જલેબી.
ગાંઠિયા, ચીપ્સ, જલેબી. ટાઈમિંગ?
ટાઈમિંગ સવારે ચાર થી બપોરે એક.
સવાર સાત થી બપોર એક. બપોર પછી?
ચાર, ચાર થી બપોર સુધી.
સવારે ચાર થી બીજા નાસ્તા વાળા આવતા હોય. તમે સવારમાં ચાર વાગ્યામાં આવી જાઓ, બપોરના એક વાગ્યા લગી. કંઈક આ રીતનો નાસ્તો હોય છે. ચટણી આપણી આવી ગઈ, જોઈ લો. તો ગમે ત્યારે તમે આવતા હો ભાવનગર સાઈડ તો એ નાસ્તો કરવાનું ભૂલતા નહીં. ચોક્કસ એકવાર મુલાકાત લેજો, તે ગાંઠિયાનો ટેસ્ટ માણજો. નાસ્તો આવી ગયો આપણો, ચાનું પણ થઈ ગયું. અંકલે ખાધા, કેવા લાગ્યા અંકલ?
મસ્ત, સરસ.
સરસ લાગ્યા?
પૂરા માખણ જેવા.
માખણ જેવા હે? અરે જો, લીલા લાલ મરચા આવી ગયા હે. એક
ચા ઘડી ખમણ બનાવે એક આપો.
એક આપી દો, એક પછી આપો. આ આવી ગયા આપણે ગરમા ગરમ વણેલા ગાંઠિયા.
લાલ લીલા મરચી.
અરે બે લીલી ચટણી, પપૈયાનો સંભારો, એની માથે લાલ લીલા મરચા. હારે આવી ગઈ ચા, એની માથે આવી ગઈ જલેબી. જોઈ લો. ગરમા ગરમ જલેબી, હજી ધુમાડા નીકળે જ છે આમાં. તો ચાલો નાસ્તો કરી લઈ, પછી આપણે આગળ વાત કરીએ. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે ચોકડીએ. રાજપરા ગામની ચોકડી છે, તમે જોઈ લ્યો. સામે દેખાય તે નેશનલ હાઈવે છે, ભાવનગર સાઈડ જાય તે. ત્યાંથી એક કિલોમીટર આગળ ખોડિયાર માતાજીનું મંદિર આવે છે, રાજપરા ગ્રામ. આ ત્યાંનું બોર્ડ છે, તમે જોઈ લ્યો. જૂના જાડિયા ખોડિયાર મંદિર એક કિલોમીટર. એટલે આવડો આ કંઈક આવો ગેટ આવે છે.
તો ચાલો હવે આપણે ગાડીમાં બેસીને જઈએ મંદિર તરફ. તમે જોઈ લ્યો રસ્તો, તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો બનાવી દીધો છે ઠેઠ મંદિર લગી. તો આપણે સીધા સીધા મંદિરે જવાના છીએ રસ્તા ઉપરથી, કેમ કે મેઇન હાઈવે ઉપરથી એક કિલોમીટર અંદર રસ્તો આવે છે મિત્રો. બે રસ્તા પડે છે રાજપરા ગામ આગળથી. ગામ આગળથી જે બાજુમાંથી રસ્તો જતો હોય છે તે થોડો કાચો રસ્તો છે, એટલે જ્યાંથી તમે ન જતા ગમે ત્યારે તમે આવો ને થોડાક આગળ આવશો બસો પાંચસો મીટર એટલે તમને આ આખી આખી સીધી પટ્ટી મળી જશે ડબલ રોડની. તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો ઠેઠ લગી રસ્તો બનાવેલો છે. તો જ્યાં સુધી દેખાય ત્યાં સુધી તમને રસ્તો બતાવીશ. આ આપણે પહોંચી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. જોઈ લ્યો એક કિલોમીટરનો રસ્તો હોય અહીંયા આવડું મોટું બોર્ડ આવી ગયું છે. અહીંથી આવી રીતે આપણે અંદર જવાનું હોય છે. તો ગયા પાર્કિંગ બાર્કિંગ રાખવું તે આપણે બધી વસ્તુ જોશી. આવી રીતે પાર્કિંગ બધે રાખતા હોય છે, તો તમે જોઈ શકો છો વીરભદ્ર પાર્કિંગ ભવન આવી ગયું છે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. આવડું મોટું વિશાળ પાર્કિંગ છે. તો તમે બારે પાર્ક ન કરવી હોય તો તમે અંદર પાર્કિંગ કરી શકો છો.
છાયા
જોઈ લો છાયાની જગ્યા છે, આપણે વ્યવસ્થિત ઝાડુ ગોતીને છાયા ગાડી મૂકી દઈએ.
એમાં લીલો ફરકે જાવ.
બોલે ને અહીંયા આપણે ગાડી રાખીને પછી આપણે જાય દર્શન કરવા. છાયાની જગ્યા મળી ગઈ મસ્તીની. તો ગાડી આપણે બ્લુ અહીંયા પાર્ક કરી દીધી છે ને કંઈક આવડું મોટું પાર્કિંગ છે. પાર્કિંગના પૈસા લેતા હોય કે ન લેતા હોય તો ખબર નહીં, હજી સુધી તો કોઈ અમને દેખાડું નથી અહીંયા પાર્કિંગના પૈસા લેવાવાળા. ને મંદિરની એક્ઝેક્ટ સામે જ છે વિશાળ પાર્કિંગ. તમે જોઈ શકો છો આવડું મોટું પાર્કિંગ છે રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે. તો તમે રસ્તામાં ક્યાંય ગાડી તમારે પાર્ક ન કરવી હોય ને શાંતિથી સારી એવી જગ્યા જોતી હોય તો તમે અંદર પાર્ક કરી શકો છો. તો આવું કંઈક પાર્કિંગ છે, ત્યાં આવી બધી ગાડી પડી હોય છે. જાજો ટ્રાફિક તો દેખાતો નથી, કેમ કે બપોરનો ટાઈમ થઈ ગયો છે તે હિસાબે. અને જોઈ લો ગેટની બાજુમાં જ અંદરની સાઈડમાં ખોડિયાર માતાજીની પ્રતિમા કેવી સરસ મજાની બનાવવામાં આવી છે તે તમે જોઈ શકો છો. જય ખોડિયારમાં. કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. આપણા અંકલ ત્યાં પહોંચી ગયા છે માતાજી પાસે, તમે જોઈ લ્યો. અંકલ જો મસ્તીનો ગેટ લાગે, જોઈ લ્યો. ચાલો હવે આપણે ધીમે ધીમે આગળ વધીએ દર્શન કરવા માટે માતાજીના. તો કાંઈક આવો મેઇન ગેટ બતાય છે અહીંથી. આ ગેટ છે ને ગેટની બાજુમાં જ એક્ઝેક્ટ તમારે સામે પાર્કિંગ આવી ગયું છે. હજી સુધી કોઈ આપણને પૈસાનું કીધું નથી, એટલે કદાચ પાર્કિંગ ફ્રી હશે.
તો પેલા પાણી પાણી પીવું હોય કે ડાયરેક્ટ જવું? તો ચાલો પેલા આપણે દર્શન કરતા આવી માતાજીના. આમે હજી એક પાર્કિંગ દેખાય છે, જોઈ લ્યો. આ બાજુ ક્યાંક રસ્તો જાય પાર્કિંગનો, પણ આપણે અહીંથી પેલા ખોડિયાર માતાજીના દર્શન કરી આવી. ઇતિહાસ તો તમને ખબર જ હશે ખોડિયાર માતાજીનો. અંદર જતા જ આવી કંઈક બજારો દેખાતી હોય છે. બધી સાઈડ સ્કૂલના છોકરા બધા આવી ગયા છે દર્શન કરવા માટે. ને અલગ અલગ બધી વસ્તુ અહીંયા મળે છે, ગાંઠિયા, ભજીયા. તમે ગાંઠિયા જોઈ લો, કેવડા મોટા મોટા ગાંઠિયા છે અહીંયા નાસ્તા માટે. તો નાસ્તાની તમારે ઉપાધિ કરવાની હોતી નથી. અને આ સાઈડ આવે છે અન્ન ક્ષેત્ર, જોઈ લ્યો. આ બાજુ તમારે પ્રસાદ લેવાનો છે, તો આપણે ત્યાં પણ જાશું. પેલા માતાજીના દર્શન કરી આવી. અને વડલો તમે જુઓ, કેવડો મોટો વડલો દેખાય છે માતાજીના મંદિરે, તમે જોઈ શકો છો. અહીંયા તમને લાપસીનો પ્રસાદ ને તે બધી વસ્તુ મળી જતી હોય છે. અને આ એક સરસ મજાનું કામ કર્યું છે બ્લુ કાપડ બાંધીને, જેથી કરીને યાત્રીઓને તડકો ન લાગે અને વ્યવસ્થિત માતાજીના દર્શન કરી શકે, રસ્તા ઉપર ટ્રાફિક હોય તો. જોઈ લ્યો, આ છે રાજપરા ખોડિયાર માતાજીના મંદિર તરફ જવાવાળા રસ્તા ઉપરની બધી દુકાનો. અહીંયા બધી વસ્તુ તમને મળી જશે. નારિયેલ, અગરબત્તી, રમકડા, જાત જાતની વસ્તુ તમને અહીંયા મળી જતી હોય છે મિત્રો, જોઈ લો. ત્રિશુલ ને તે બધી વસ્તુ, સ્ટીકર ને બધી વસ્તુ તમને અહીંયા મળી જાય છે. ફોટા પણ બહુ સરસ મજાના અહીંયા મળી જશે, તમે જોઈ શકો છો. ફોટાની આખી આખી દુકાન છે અહીંયા. માળાની, ચુંદડીની આખી આખી દુકાન છે, તે તમે જોઈ લો. બંને સાઈડ જગ્યા બહુ મોટી છે અને બંને સાઈડમાં દુકાનો આખી આખી ભરેલી જ છે, તે તમે જોઈ લો. અહીંયા ખોડિયાર કોન્ટ્રિક્સ કરીને આવેલું છે. તો કંઈક આ બજારમાંથી થોડુંક આમ અંદર આવો, સામે જ તમને ખોડિયાર માતાજીનું મંદિર દેખાઈ જશે. જોઈ લો, આ છે ખોડિયાર માતાજીનું મંદિર. સરસ મજાનું મંદિર છે. આપણે છ થી સાત વર્ષથી આ આવું આવું કરતા હતા અને આજે ટાઈમ મળ્યો છે મંદિરે દર્શન કરવા આવવાનો, કેમ કે કોઈને કોઈ બાધા આવી જ જતી હતી, કામ આવી જતું હતું, જેથી કરીને આપણે દર્શન કરવા નહોતા આવી શકતા. આ વખતે તો કીધું જી થાય, પહેલાં કીધું દર્શન કરી આવી માતાજીના, કેમ કે જાજા ટાઈમથી બાકી હતા દર્શન કરવાના, મેળ પડતો જ નહોતો આવવાનો. એટલે આપણે પહોંચી ગયા છીએ મંદિરે. તો કંઈક આવું મંદિર દેખાય છે ને અહીંયા બૂટ ચંપલ રાખવાની જગ્યા છે અહીંયા. તો આપણે બૂટ ચંપલ રાખી દઈએ પહેલા.
એક પાંચ બે રાખી દઈએ, ચાલશે ને? પૈસા કે દેવાના?
તો તમારી ઈચ્છા હોય તો દેજો.
દર્શન કરો. ઓકે, તો હાલો દર્શન કરીએ આવીએ અત્યારે, કેમ કે ભીડ કાંઈ જાજી છે નહીં અને મંદિરનો નજારો પણ એક નંબર લાગે છે. બપોરના ટાઈમે આવવાનો ફાયદો જ આ રહે છે કે આપણને જાજી ભીડ ના મળે. આવી રીતે આવવાનું અંદર અને અહીંથી સીધા દર્શન કરવા જવાની ડ્રીલ રાખવામાં આવેલી છે. તમે ચંપલ નો ઉતારો તો અહીંથી પણ આવી શકો છો દર્શન કરવા માટે. અહીંયા પણ બૂટ ચંપલ તમે ઉતારી શકો છો. ને આ ભાઈઓ માટેનો રસ્તો છે. તો મિત્રો, અંદર તો વિડીયો બનાવવાનું એલાઉડ નથી, એટલે મંદિરના પરિસરની બહારથી તમને વિડીયો બતાવી દઉં છું. એક મહાકાળી બાપ માતાજી ને ક્ષેત્ર બાપા દાદાની બે મઢુલી આવેલી છે, જે બાપુ અગરબત્તી કરે છે ને કંઈક આવો નજારો છે ત્યાંનો. જોઈ લ્યો, મહાકાળી માં, ક્ષેત્ર દાદા એ એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ આવેલી છે. આ છે મંદિર, પણ અંદર વિડીયો શૂટિંગ એલાઉડ નથી, એટલે આપણે અંદર વિડીયો શૂટિંગ બનાવેલું નથી. ને અહીંયા છે તમારે નારિયેળની પ્રસાદી જે તમે લે હોય તો શ્રીફળ તમારે અહીંયા વધારવાનું હોય છે. આવડો તે જગ્યા છે, જોઈ લ્યો. અહીંયા અગરબત્તી ને તે બધી વસ્તુ કરવાનું હોય છે. આની પાછળ ગાર્ડન ને તે બધી વસ્તુ છે, પણ તે પહેલા હું તમને માતાજીના દર્શન કરાવી દઉં, કેમ કે ડિસ્પ્લેમાં માતાજીના આપણે દર્શન કરવાના હોય છે. કેમ કે અંદર મોબાઈલ એલાઉડ છે નહીં, એટલે તો હું તમને અહીંથી માતાજીના દર્શન કરાવી દઉં છું, તો તમે જોઈ લ્યો. અને કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે કયા ગામથી વિડીયો જોવો છો અને તમારા ગામની આજુબાજુમાં આવું સરસ એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વિડીયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીને ત્યાંના દર્શન થઈ શકે. મિત્રો, તો તમે જોઈ લ્યો ખોડિયાર માતાજી રાજપરા. તો કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખજો અને કોણ કોણ આ જગ્યાએ દર્શન કરવા આવેલું છે તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. જોઈ લ્યો, આજના શૃંગારના દર્શન છે ખોડિયાર માતાજીના રાજપરાવાળીમાં ખોડિયારના. કેમ કે મંદિરની અંદર વિડીયો એલાઉડ નથી, એટલે આપણે આવી રીતે બનાવીએ છીએ. એટલે સામે જ આ છે મંદિર, જોઈ લ્યો. આ જગ્યાએ મંદિર છે, ત્યાંથી આપણે અહીંયા ડિસ્પ્લેમાં આપણે વિડીયો બનાવીએ છીએ.
તો કંઈક આવા માતાજીના દર્શન કરવાના હતા, તો આશા છે તમે બધાએ દર્શન કરી લીધા હશે. ચાલો હવે આજુબાજુમાં માતાજીનો ધરો અને તે બધી વસ્તુ આપણે જોઈએ સાથે મળીને. તો આપણે હવે જાય છીએ મંદિરની બાજુમાં જે ધરો આવેલો છે ખોડિયાર માતાજીનો, તે ધરાના દર્શન કરવા માટે જાય છીએ. આ તો તમે જોઈ લીધું જ છે. અહીંયા પ્રસાદી વધારવાનું હોય છે, નારિયેળ વધારવાની તે બધી વસ્તુ. અહીંયા મોટું સરસ મજાનું ગ્રાઉન્ડ પણ બનાવેલું છે, તો ગ્રાઉન્ડમાં તમે આવી શકો છો. આ મંદિરના પરિસરનો પાછળનો ભાગ છે, ત્યાંથી તમે દર્શન કરી લ્યો ખોડિયાર માતાજીના ધજાના. તો કંઈક આવો નજારો પાછળની સાઈડનો આવે છે. એટલે મંદિરની એક્ઝેક્ટ પાછળ જ તમને અહીંયા દેખાશે. ઉપર એ મંદિર છે ને, જવું ઉપર? ઓમાં જવાય ને કા લિફ્ટમાં? તો આ કંઈક આવો બગીચો છે, તમે જોઈ લ્યો બગીચાનો નજારો. જો સરસ મજાનો ગાર્ડન અહીંયા બનાવવામાં આવેલો છે તે તમે જોઈ શકો છો રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે. આની બાજુમાં જ એક્ઝેક્ટ ધરો આવેલો છે. આ છે ધરો, તાતણીયો ધરો જે કહેવામાં આવે છે તે તાતણીયો ધરો છે ખોડિયાર માતાજીનો. જોઈ લ્યો, આપણને મગરના દર્શન થાય તો ઠીક છે. તો આપણે ધીમે ધીમે હવે આગળ વધતા જઈએ. અહીંયા કાચબો આપણને દેખાઈ ગયો, તમને પણ દેખાડું કાચબાનો નજારો. જોઈ લ્યો, સામે કાચબો બેઠો છે, કેવો તડકો શેકે છે કાચબા મહારાજ તે તમે જોઈ લ્યો. ધરાની અંદર આપણને મગર તો ન દેખાણી ને ઘણા બધા કાચબા છે, એક કાચબો નથી આપણે જોયું તો. તમને ઝૂમ કરીને દેખાડી દઉં કેટલા બધા કાચબા અહીંયા બેઠા છે તે જોઈ લ્યો. લાઇનસર બધા કાચબા અહીંયા તડકો શેકવા માટે બેઠા હોય છે ધરાની અંદર. તમે જોઈ શકો છો કાચબાનો નજારો. ને કંઈક આવો તાતણીયો ધરો છે ખોડિયાર માતાજીનો, રાજપરા ગામની અંદર આવેલો તે. ને ધરાની બાજુમાં જ આવા ફોટો શૂટિંગ અહીંયા રાખવામાં આવેલું છે. સાયકલ છે, સાયકલની બાજુમાં ઘોડા છે, ઘોડાની અંદર તમે માથે ચડીને ફોટો પડાવી શકો છો. દસ રૂપિયા લે છે ફોટો પાડવાના. ને ત્યાં પણ આવી બજાર છે, જોઈ લ્યો. અહીંયા તમારે બધી વસ્તુ પણ મળી જશે, ફોટા, ટી શર્ટ ને પ્રિન્ટ આઉટ જે તમારે બધું કરાવવું તે બધું અહીંયા થઈ જતું હોય છે. તો ચાલો આપણે મંદિરની ઉપર દર્શન કરવા માટે જઈએ. તો અહીંથી ઉપર જવાનો રસ્તો છે ધરાની એકદમ બાજુમાંથી જ. કેટલા પગથિયા હોય તો આપણે હવે ચડીને જાય પછી ખબર પડે કેટલું ઉપર છે તે મંદિર. તો ધીમે ધીમે આપણે હાલ્યા જઈએ, પગથિયા ગણતા ગણતા કેટલા છે તે.
હાચી જ છે.
જોઈ લો, ઝાઝા પગથિયા તો છે નહીં ઉપર ચડવાના. કાચબા હે. ઓલા ભાઈ કે મગર હે, મગર નહીં, કાચબા હે અંદર. ને આવી રીતે ઉપર ચડવાનું હોય છે. બે મંદિર આવી ગયા છે ઉપર. તો ચાલો આપણે દર્શન કરતા આવીએ મંદિર અંદર જઈ. આ બાજુથી જવાનું, આ બાજુથી નીકળવાનું હોય છે એવું જ. તો રોપવે ને એવું બધું હતું ઈ? તો આ છે ઉપર આવેલું ખોડિયાર માતાજીનું પાંચ જોગડી માતાજીનું મંદિર છે, જે ખોડિયારમાંની બહેનો બિરાજમાન છે. એકદમ રાજપરાવાળીમાં ખોડિયારના મંદિરની ઉપર જ આ મંદિર આવેલું છે. વીસ ત્રીસ પગથિયે તમે ઉપર ચડો એટલે સીધું મંદિર આવી જાય છે. એટલે મંદિરની બાજુમાં આવડો આ રોપવે છે, તમે જોઈ શકો છો. આ રોપવે આખે આખો આમથી નીચે જતો હોય છે ઠેઠ અહીંયા લગી. પણ અત્યારે મેન્ટેનન્સના કામના હિસાબે આ રોપવે બંધ કરવામાં આવ્યો છે. તો ચાલો આપણે ધીમે ધીમે અહીંથી નીચે ઉતરીએ, કેમ કે તડકો બહુ લાગે છે. ને અહીંથી આ રોપવે જતો હોય છે. અત્યારે રોપવે બંધ છે મેન્ટેનન્સના હિસાબે. ને આવડું આ મંદિર છે. ને અહીંથી પાછળથી દર્શન કરવા જવાનું હોય છે, કેમ કે મંદિરમાં ઉપરના મંદિરમાં પણ વીડિયો શૂટિંગ એલાઉડ નથી, એટલે આપણે અહીંયા વીડિયો નથી બનાવતા. હું તમને બહારથી વીડિયો બનાવીને દેખાડું છું એકદમ મંદિરની બાજુમાંથી. તો તમે મારી પાછળ જોઈ શકો છો તે ખોડિયાર ધામ રાજપરાનું પ્રસાદી ટ્રસ્ટ છે. ટ્રસ્ટમાં પ્રસાદી લેવાની બહુ મજા આવી. ને આવડો આ કંઈક રસ્તો છે ત્યાંથી આવવાનો. આપણે રાજપરા ખોડિયાર માતાજીના મંદિરે દર્શન કરવા તમે ગમે ત્યારે આવો તો મંદિરની બાજુમાંથી જ આ રસ્તો આવે છે. એટલે અહીંયા પ્રસાદ ઘર છે, તમે જોઈ શકો છો. એની બાજુમાં શૌચાલય છે, સ્નાન ગૃહ છે, તો ત્યાં તમે નાહી શકો છો, બાથરૂમ બાથરૂમ ફ્રેશ થઈ શકો છો. તે બધી સુવિધા અહીંયા છે અને એકદમ ચોખ્ખાઈ જેવું વાતાવરણ છે. શું કે અંકલ, પ્રસાદીમાં કેવી મજા આવી? સરસ છે ને પ્રસાદી? ચોખ્ખાઈ કેવી લાગી તમને?
ચોખ્ખાઈ.
ચોખ્ખાઈ સારી?
હા, જરાય માખી નહીં, જરાય ગંદકી કાંઈ નહીં.
આપણને એમ જ લાગે કે આપણે હોટલમાં કેમ જમવા ગયા હોય, ટેબલ ખુરશી ઉપર કોટન ઓલા ટોકન આપણને આપે, એવી રીતે બધી સુવિધા અહીંયા આપવામાં આવતી હોય છે જમવાની. અને જમવાનું પણ એક નંબર હતું. આપણે ઘરે જે રીતનું ખાય એનાથી ને પણ સારું પ્રસાદી હતી જમવામાં આપણને. પ્રસાદીમાં હતી રોટલી, છૂટી ગુંદી, દાળ ભાત ને ટિંડોરા બટેકાનું શાક. પણ ચોખ્ખાઈ એટલી બધી સારી હતી કે શું વાત કરું તમને. હોટલમાં પણ આપણને આટલી ચોખ્ખાઈ ન મળે એટલી ચોખ્ખાઈ આપણને આ મંદિરે જોવા મળી હતી. પણ અંદર આપણને વીડિયો એલાઉડ છે નહીં, તેના હિસાબે આપણે અંદરનો વિડીયો બનાવ્યો નહોતો, એટલે હું તમને બહારથી બતાવું, નહીં તો અંદરથી હું તમને બતાવો ચોખાઈ કેવી સરસ મજાની છે તે. તો તમે બહારનો નજારો જોઈ લ્યો અહીંનો. અહીંથી સીધું બહાર નીકળે છે. આ આખે આખો રસ્તો આવી ગયો છે સીધે સીધો માતાજીના મંદિર તરફ જવા વાળો.